લાઈક કરો ને ફોલો કરો આ Rann no raja agriyo.
ગમે ત્યાં જઈએ અને અમારા ગામના ભેગા ન થાય બને કોઈ દી થઈ જ જાય ભેગા. ચલો આપણે રેડિયમના બેટ લઈ લીધા, જે આપણે જયરાજસિંહ આપણે આપ્યા હતી. જો પહેલો બેટ આપણે સેફટલી બાંધી દીધો રમેશભાઈ. ઓકે ઓ રમેશભાઈ, વાહ ગુડ.
પટા
આપણે બાંધી દીધું છે, ત્રણે ત્રણ બેલ્ટ આપણે બાંધી દીધા છે. રોકડિયા હનુમાન સર્કલ કેવું દેખાય, મસ્ત મજાનું. ચાલો આ માથા હાથ ઉપર ફેરીને રમેશભાઈ બાંધ.
ये तो मारता है साला।
નહીં નહીં, નો મારે નો મારે નો મારે નો મારે નો મારે. ભૈયા is ready. થોડા હિન્દી હિન્દી ફાવતા હે આપને. રામ રામ ડાયરાને, કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. અને જોઈ લો આપણે રેડિયમના બેટ લઈ લીધા, જે આપણે જયરાજસિંહ આપણે આપ્યા હતી. હવે અહીંને આપણે સીધું જવાનું છે ધ્રાંગધ્રા, ફરીથી આપણે જવાનું છે સર જાડેજામાં. આ ત્રીજો દિવસ લાગે લાગે ત્રીજું નોરતું આપણે, ત્રીજું નોરતું આપણે જવાનું છે. એક વખત જ્યાં હતા આપણે, એ વખતે આપણે ગરબાને એવું કંઈ ગાધું નહોતું, તરત પાછા આવ્યા હતા. અને આ વખતે સ્પેશિયલી ગરબા જ ગાવાના છે અને મસ્ત મજાનો બીજો એક વ્લોગ બનાવવાનો. મેં કીધું ટ્રાય કરી બીજો બનાવી વ્લોગ આપણે એક. અને આ જો આપણે વચમાં કોઈ રેઢિયા ઢોરું મળે તો એને આપણે આ બાંધી દઈશું. જોઈ લો આ ટીપ્પુભાઈ અને રમેશભાઈ આવી ગયા છે, જોઈ લો. અને હવે જવાનું સીધું જ ધ્રાંગધ્રા. જો આ રેડિયમને આપણે પટા લઈ લીધા, વચમાં છે ને આપણે બાંધી દેવાના, બરાબર ના? આ તો આ નો આપણે વચમાં કોઈક ઢોર મળશે તો એને બીજાને બાંધી દઈશું, બરાબર? તો ફેરીને થઈ ગયા સીધા ધ્રાંગધ્રા બાજુ હાલ. ચાલો આ માથા હાથ ઉપર ફેરીને રમેશભાઈ બાંધ.
ये तो मारता है साला।
નહીં નહીં, નો મારે નો મારે નો મારે નો મારે નો મારે. જો આપણે આ બાંધવાનો અખાતરો કરી પણ આ મારવાની કોશિશ કરે. ટ્રાય કરીને રમેશભાઈ અખાતરો કરી, બહુ મારે મારે.
तो पुत्र मैं तो नका बोल।
એક ટ્રાય કરી તો ખરો, એક તો કઈ આ નહીં બાંધવા દે કે આપણે બાંધી દે તેવું નહીં. તો ફાઇનલી જો આપણને એક ગા દેખાણી, આપણે એને રમેશભાઈ બાંધવાનું બાંધો. રમેશભાઈ હાથ ફેરીને બાંધો, આપણે ટ્રાય કરશે રમેશભાઈ કરશે.
ટ્રાય કરશે.
આપણે રમેશભાઈને હાથે મુહૂર્ત કરાવશું. જો આ રસ્તા ઉપર જ છે, આપણે બાંધી દઈ. મારશે નહીં ને રમેશ? હા બાંધી છે, બાંધી. વાહ રમેશભાઈ વાહ, જોઈ લો બાંધી દો, બાંધી લાવ લાવ બીજા પકડો, લાવ લાવ આપણે બીજા પકડી લો. વાહ રમેશભાઈ વાહ. જો પહેલો બેટ આપણે સેફટલી બાંધી દીધો રમેશભાઈ. ઓકે ઓ રમેશભાઈ, સેફટલી એક છે ને આપણે બાંધી દીધો ગૌ માતાને. તો એક બેલ્ટ છે ને આપણે સેફટલી બાંધી દીધો છે, બીજા બે આપણે બેલ્ટ વધ્યા છે. અને આપણે એ પટ્ટો છીએ તો ખબર વિરેન્દ્રગઢ. તો સીધું જવાનું આપણે ધ્રાંગધ્રા. બીજું કોઈ ઢોરું આપણે મળશે તો આપણે બાંધી દઈશું. તો જો આપણે પાછા ધ્રાંગધ્રા વાળી કેનાલે આયા હતા ને આપણે જો પાછી એક નાનું એવું, જો આ એક આપણે નાનું વાછડું મળ્યું તો આને કદાચ બાંધવા દે તો આપણે બાંધી દઈ. લાય રમેશભાઈ બાંધી દઉં.
બંધ બંધ.
હાલો ચેક કરી. બુ બુ આપણે હે ને આ જગ્યાએ આયા ને જો આ થોડી ગાયું બેઠી હતી, મેં કીધું બે બેલ્ટ વધ્યા ને બે બેલ્ટ આપણે બાંધી દેવાનો વિચાર છે. તો ટીપભાઈ બાંધી દેશો ને તમે ટીપભાઈ? તો આપણે હે ને રમેશભાઈ નું દઈ દઈ. હાલો રમેશભાઈ.
રેલા હું પેલા બંધ
બંધ બંધ.
બી હાર બાંધી નહીં તું તમે.
અહીં ચાલો.
જો આ ટીપુભાઈ આપણે હે ને જો આ બાંધી દે. જો આ બીજો બેલ્ટ આપણે ટીપુભાઈ બાંધી દીધો. જો લો સેપ્ટા લઈ એક બેલ્ટ આપે રામગઢ બાંધ્યો ને આપણે ધ્રાંગધ્રા કેનાલે હરખી જ બાંધજો ટીપુભાઈ આપણે. વાહ ટીપુભાઈ વાહ. સારો હે તો આ એક ગાયને આપણે બાંધી દઈએ. એ ભાઈ નહીં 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 નહીં.
રાત રાત.
તો ફાઇનલી છે ને ચેપ્ટરલી આપણે હે બાંધી દીધું છે.
થોડો પટાવ તે.
ત્રણે ત્રણ બેલ્ટ આપણે બાંધી દીધા છે. અને હવે સીધું તો આપણું મિશન પૂરું થઈ ગયું. જે આપણે ત્રણ બેલ્ટ લઈને આવ્યા હતા ને ત્રણે ત્રણ આપણે બાંધી દીધા. અને આવું સીધું જ આપણે જવાનું છે ધ્રાંગધ્રા ગરબે રમવા. મસ્ત મજાનો વ્લોગ છે, છેલ્લે સુધી જોઈજો. અને આપણે જે જાહેરાત છે જોઈ લો, ધ્રાંગધ્રા પહોંચી ગયા. જોઈ લો આપણે હવે જોઈ લો દીએ તો આ ફુવારા ચાલુ ન હોતા અત્યારે જો રાતે કેવા ચાલુ છે. આ રોકડિયા હનુમાન સર્કલ કેવું દેખાય, મસ્ત મજાનું. તો આવતા રહ્યા પાછા આપણે રાજકમલ ચોકે. ફાઇનલી પાછા આપણે પહોંચી ગયા Sir jadeja. અને હવે હેલો પેલા બાઇક ને આપણે પાર્ક કરી નાખીએ. જ્યાં પાર્ક કરશો રમેશભાઈ? તો આ હે પાર્કિંગ ની જગ્યા. જો આ કરી દીધું. જો આ પહોંચી ગયા ને ટીપુભાઈ નું બ્લોગિંગ ચાલુ થઈ ગયું, મસ્ત મજાનું. ગમે ત્યાં જઈએ અને અમારા ગામના ભેગા ન થયું બને કોઈ દી થઈ જ જાય ભેગા. જો આ ગામના મિત્રો આપડા ભેગા થઈ ગયા, આવી ગયા પાછા. શું કે ભાઈ ફાઇનલી જો અહીંયા ને આપણે દઈ દેવાની ટિકિટ. કેટલી ટિકિટ લઈ લીધી? બધી લઈ લીધી લાગે. આ ટીપભાઈ ની બધાની ટિકિટ લઈ લીધી લાગે. આપણી ટિકિટ અમને ભાઈ લાવો. તો આ હે આપણી ટિકિટ, જોઈ લો. જોઈ જોઈ લે ભાઈ ટીપભાઈ આગળ હેલે જાવ. અને આનું કંઈક આવી રીતનું ડેકોરેશન તમે જોઈ લો. Welcome શું લખેલું, ઇંગ્લિશ નથી ફાવતું, ખબર ન પડ્યા. પાસ ફાઇન નહીં ખો, એમાં સમજાણું નહીં કઈ. જો આ બધા મસ્ત મજાનું ઉતારી બેટ લગાવી દીધા બધા. હાલો ફાઇનલી આવું એવું.
રમત શરૂ કરી દેશે. મહેરબાની કરીને વચ્ચે ઉભેલા ભાઈઓ રમત શરૂ કરી દેશે, વચ્ચે કોઈ ખાલી ઊભું નહીં રહે.
વિનંતી, કોઈ ગ્રાઉન્ડમાં ઊભો ન રહેશે અને જે રમતા હોય એને ડિસ્ટર્બ ન થાય એટલા માટે દૂર ઊભા રહે થોડા. જે રમતા હોય તેને રમવા દેજો. હા હરીશભાઈ, જય હો.
ના ઠેક ઠેક કરીને અત્યારે થોડોક વિશ્રામ મળ્યો છે, ગરબો બધું બંધ થયું છે.
એટલે જેમનું હોય એ ઝડપથી અહીંયા આવીને લઈ જશો.
બધા જો આ થાકી જાય એવું નહીં કે આ બધા ઓલું નથી થયું. આ બધા જો શાંત થઈને બધા બેઠા છે અને માત્ર બંધ થયું અત્યારે ચાલુ ઓલું થયું.
અને અહીંયા આવેલા દરેક, અહીંયા આવેલા અમારા માનવંતા દરેક મહેમાનો, મિત્રો, સગા સંબંધીઓનું
લાઈક કરો ને ફોલો કરો. આ Rann no raja agriyo.
સ્વાગત કરું છું એક શેર દ્વારા.
100% સાચી વાત હો.
આ ઓલા
ऐ बागे शबा मेहमान जो आने वाले हैं, कलियां मत बिछाना राह।
શું જરૂરી ઝુકેગા નહીં સાલા. તો માલવણથી આપણે થોડાક મિત્રો ભેગા થઈ ગયા હતા, જોઈ લો.
Vyas fashion mall,
બસ એમના પાસે થોડોક આપણે ટાઈમ pass કરી બેઠા, એ બધા થાકી ગયા ચારના ઠેકતા.
Bansi furniture, the Lords royal hotel.
આ ભાઈ થોડો બહુ ઠેકા.
બેઠેલી ખોવાણી.
રાતના કેટલા વાગ્યા ભાઈ ટીપ ભાઈ? એક જ મિનિટ હો, જો રાતના 2:45 થઈ છે, જોઈ લો. શું ભજીયા આવી ગયા ગરમા ગરમ હે ભાઈ, એવું નહીં. હા, હવે પડશે મોજ. ડીશું બીશું થઈ ગઈ કમ્પ્લીટ.
ઓલા નંગ કાઢો.
અને એવું થોડું એ છે ભાઈ, જો સાથે બોટલ હે, પણ આ બીજી બોટલ નહીં, તમે બીજી સમજતા નહીં. થમ્સ અપ હે, જો આ અંગૂઠો દેખાય હરખી જોવાનો તો બધા વાંધો સમજે બધા.
હાલો.
અડધી રાતે ભજીયાનો પ્રોગ્રામ. બધું ખાઈ ગયા, મરચા એક રહી ગયા, બીજું બધું ઠીક. મરચા તીખા આવે ને. આમ જો આ સાઈડ ગ્લાસ ભરવાનું થઈ ગયું ચાલુ. શેના હે પણ? થમ્સ અપ ના હે ભાઈ, થમ્સ અપ ના હે ભાઈ. બાકી વ્લોગ તમને કેવો લાગે કોમેન્ટ કરી નાખજો અને મસ્ત મજાનો વ્લોગ આવતા રહેશે. લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઇબ કરી નાખજો. અને અડધી રાત થઈ આવું પૂજો બધાય.